સાહેબશ્રીને સુંદર સાફો બંધાઈ ગયો છે. આપણે
નડિયાદ, શ્રી વિઠ્ઠલભાઈ પ્રમુખ, ખેડા જિલ્લો તેમજ અન્ય આદિજાતિ સમાજના અગ્રણીઓ તેમજ ઉપસ્થિત અન્ય મહાનુભાવો સન્માન.
સાહેબના સ્વાગતને તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણા મહાનગર ખૂબ ખૂબ આભાર. આપણા રહ્યા છે. આવી રમતવીરનું સન્માન કરતા આ વહીવટીતંત્ર આનંદ અનુભવે છે. પછીના ક્રમે આવશે સ્પર્ધામાં પ્રથમ આવેલ છે. ત્યારબાદ વક્તૃત્વ સ્પર્ધામાં જીનલબેન ગિરીશ વસાવા ધવલ જીતુભાઈ.
15મી નવેમ્બર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી સમાજના ભગવાન સમા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેરાત કરી છે. ત્યારે છેલ્લા 4 વર્ષથી આ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે. આજે ખેડા જિલ્લામાં પણ એના અનુકૂળતા, એની અનુષંગિક કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે. ત્યારે સાથે સાથે વહીવટીતંત્રએ સેતુનો કાર્યક્રમ પણ એડ કર્યો છે અને જેમ હમણાં પ્રાયોરિટી છે એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હેઠળ મતદાર યાદી સુધારણા જેવા કાર્યક્રમો પણ એડ કરીને વિશાળ જન સમાજની વચ્ચે આજે સેવાના પ્રકલ્પો પણ શરૂ થઈ રહ્યા છે. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ એટલે આપણે સૌ એમને બલિદાન, ત્યાગ, સંઘર્ષ, એમને તત્કાલીન બ્રિટિશ સરકાર સામે અને જમીનદારી સામે જે અવાજ ઉઠાવ્યો, સંઘર્ષ કર્યો, સમાજને જાગૃત કર્યો અને સમાજને ચોક્કસ દિશાઓમાં લઈ જવા માટે જે પ્રેરણારૂપ જીવન જીવ્યા, ખૂબ ટૂંકું જીવન હોવા છતાં આજે આટલા વર્ષો પછી પણ આપણે એમને યાદ કરીએ છીએ. ત્યારે ન માત્ર એમના બલિદાનને યાદ કરીએ પણ તેમને શ્રદ્ધાપૂર્વક નમન પણ કરીએ છીએ અને એમના જીવનમાંથી પ્રેરણા મળે એ માટે નવી પેઢી સમક્ષ એમના જીવનની, એમના જીવન સફરની કેટલીક વાતો પણ અહીં.